તળાજા તાલુકામાં પતિએ પત્નીની હત્યા કરી તળાજા તાલુકામાં નાની માંડવાડી ગામની વાડીમાં પતિએ કોઈ કારણસર પત્નીના માથા પર પથ્થરના ઘા મારીને હત્યા કરી છે સ્ટોરી રિપોર્ટ બાય અનિલ ગોહિલ ભાવનગર મગનભાઈ બેસરભાઈ ભાલિયા મારી પોતાની દીકરી પોટડા દીધેલી ને એ અમારા જમાઈનું નામ શિવાભાઈ વાંચ્યા મારી દીકરીને કારણ નાખ્યું પોસ્ટલ વિસ્તારના નાની માંડવાડી ગામ છે ત્યાં એ બનાવ બન્યો છે જ્યાં મનુભાઈ વાલાભાઈ રાઠોડની વાડી આવેલી છે ત્યાં અશ્વિતાબેન પોતાના પતિ સાથે અને બાળકો સાથે ત્યાં આ વાડીમાં ભાગવી રાખીને રહેતી હતી અને અસ્મિતાબેન શિવાભાઈ વાસિયા એના પોતાના પતિ શિવાભાઈ છનાભાઈ વાસિયા સાથે અવારનવાર ઝઘડો ચાલતો હતો અને આ બાબતે એના પોતાના ઘરાને ઘરવાળાને પણ જાન હતી અને બનાવ એવો પ્રકાર બન્યો કે જે પતિ છે શિવાભાઈ છનાભાઈ પાસે એ પથ્થર લઈને એના પત્નીના માથાના ભાગે ઈજા કરેલી છે જેથી એની મોત થઈ છે માથાના ભાગે ઈજાથી મોત થઈ છે અને પછી એ ત્યાંથી જતા રહ્યો છે અને આજે એની ધરપકડ કરી સાંજે ધોરણસ અટક કરવામાં આવ્યો છે હત્યાનું કારણ પતિ પત્નીના ઝઘડો છે અસ્મિતાબેનના શિવાભાઈ સાથે આઠ વર્ષ પહેલાં પ્રેમ લગ્ન થયું હતું અને એના ત્રણ બાળકો છે તો એ જે અવારનવાર ઝગડો ચાલતો હતો એના કારણે આ બનાવ બન્યો છે અને આમાં પછી જે મરંજનાર છે એના પીએમ કરવામાં આવ્યું છે અને મરંજનારના પિતાની ફરિયાદ દાખલ કરવામાં આવી છે આરોપીના હ્યુમન સોર્સની મદદથી પાલિતાના રૂરલના વિસ્તારમાંથી આવ્યું છે અને ધરપકડ કરીને આજે સાંજે પાંચ વાગે એની તુરંત અટક કરવામાં આવી છે